કે સરકારે સેટેલાઇટ ઇમેજ જે પાકની કાઢી છે એ પાકની ઇમેજ બાજુવાળા ખેડૂતની આવી છે કારણ કે જમીનમાં પણ એની ભૂલ છે સરકારે પોતે બનાવેલા નિયમો મુજબ આ ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરવા માટે ફરજિયાત તલાટી કમ મંત્રીએ પાકનો દાખલો આપવાનો હોય છે આ દાખલાના આધારે જ રજીસ્ટ્રેશન થાય છે તલાટી કમ મંત્રી છે એક ગ્રાઉન્ડ ઉપર છે જમીન ઉપર છે અને તલાટીકમ મંત્રી જે દાખલો આપે છે એને ખેતરમાં જોઈને જ દાખલો આપ્યો છે જે તે ખેડૂતો જે તે સર્વે નંબરમાં જે તે પાકો આવ્યો છે એ મુજબ દાખલો આપ્યો છે જ્યારે ગાંધીનગર બેઠા બેઠા જે સેટેલાઇટ ઇમેજ આવે છે એ ઇમેજ જે તે ખેડૂતની આવે છે પણ એમાં એક્સ ખેડૂતના બદલે વાય ખેડૂતનું ખેતર આવે છે અને વાય ખેડૂતે તો ચણા કે રાયડો વાવ્યો નથી

અને અરીસો સાફ કરવાના પ્રયત્ન કરે છે એટલે આજે ફરીથી મુખ્યમંત્રી શ્રીને કાગળ લખીને કહ્યું છે કે આ જમીન માપણીની ભૂલ જ્યાં સુધી છે ત્યાં સુધી સેટેલાઇટ સર્વે ઈમેજ છે કામ કરવાની નથી અને હારે હારે

તો ત્યારે ખેડૂતના ખેતર ધોવાઈ ગયા હતા એ કેમ નતું દેખાતું એટલે આવા પ્રશ્નો સાથે અને જમીન માપણી સંપૂર્ણપણે રદ એ માંગ સાથે આજે મુખ્યમંત્રીશ્રી અને કૃષિ મંત્રીશ્રીને પત્ર લખ્યો છે